હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર, નવો દિવસ અને નવા બપોર સાથે સ્વાગત છે તમારું બધા જ આપણી ચેનલ પર અને એક નવા વ્લોગની અંદર. તો હું કોણ છું ભાઈ? મારું નામ છે અજય અને આપણે નીકળી જશે ખાટું સરાવવા. હાચી વાત તો માનશો નહીં પાછા. આ બધો વે ખા ઓલું કહેવાય ગોવળિયાનું જોઈએ ને બધું, આ તે પાવરા બાવરા ટીંગાડેલા ને હવાનો હરો આમ તડકા જેવું વાતાવરણ છે. વરસાદ તો નથી આવ્યો. નવ ઓગસ્ટ થઈ ગઈ છે આજની તારીખની વાત કરીએ તો. ગરમી થાય છે જોરદાર ને મેં કીધું યાર વીડિયો ચાલુ કરી દઈ, કરી દીધું. સરસ મજાનું ખાડું એવું ગા અને બધું હાયલું આવે છે ધીરે ધીરે. વાગવાની વાત કરીએ તો સાડા દસ જેવો ટાઈમ થયો છે. એવો બધા દ્રશ્યો, માહોલ અને એવું બધું છે. બલ્લાવ બલ્લાવ બોલે છે બધા. મેં કીધું વીડિયો ચાલુ કરી દઈએ. તો જે મિત્રો ચેનલ પર નવા હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો સવાર સવારમાં જ તે. નહીં તમે તો વીડિયો હાંજક ના જોતા હો, બાકી લાઇક આપીને તમારા દરેક ગ્રુપની અંદર શેર કરી નાખજો આ. અને વીડિયો ફૂલ ક્વોલિટીમાં અને છેલ્લે સુધી જોજો, મજા આવશે આજ તમને. આમ મજા આવે એવો જ આપણે વીડિયો બનાવીએ છીએ. બાકી કંઈ સજેશન બજેશન હોય તો કોમેન્ટ કરતા રહીજો. હાલો દેખાડો તમને ઘર દેખાડું. અરે આ બધું કેળિયું બેડિયું હવે રેડી થઈ ગયું લાગે. માંડ ભેહું હાલ એક એવું બધું છે. તમે મારે યાર રોજ જોડાયેલા હોવ તો તમને ખબર હશે આ બધું કેળિયું પાણી ભરાય ને એને પછી ગઈકાલે આપણે પોરો ખાઈ ગયા હતા, ઘેરે જ રાખ્યો હતો બેહુને. આરામ જ કર્યો આખો દી, છતાંય પણ હાલચ્યું તો નથી આજે તે. એટલો આરામ કર્યો તોય નહીં, તોય નથી હાલચ્યું. બોલો કઈ વાંધો નહીં, હવે આપણે ધીરે ધીરે તોય એને પોગાડી તો દેવું. હારા જાય આવે છે આમથી બધું ગાડીયા ને ગાડિયા પોગાડીએ લોકેશન. ગાવું મોર શું છે યાર ઓણ ભાઈ કોને ખબર ગાવું શું મારે ગાવું ભાઈ. હારા આ બાજુ જો યાર આ ખોવાય જાય ને પછી આમ રાયડું નાખે, એને ખબર નથી રહેતી યાર ક્યાં વયા ગયા બધા. આ બાજુ આ બાજુ હારા લે આવો આવો અહીંયા સહી પણ હું રાડ્યું નાખ. લે લે સાંભળો મિત્રો યાર બે કેમ રગ્યા જોઈ લો. હારા ખબર ન પડતી યાર હું હાકલા કરું છું. આવી જાય અહીંયા રેક તો મારું શું લે. હા રેક તું તારે હજી તાણીથી રેક રેક કા ના ઝડક્યું ને રેક તું તારે નારું કઈ ન જતું રેક. એટલે એટલે ક્યાં જાય પણ હા જા હે એ ભાઈ યાદ નો હાથમાં રહે એને ખબર ભૂલાઈ જ ગયું કે ભેહું ક્યાં છે. એવડી મોટી ને ભૂલાઈ ગયું પછી આનો તો શું વાગશે. લે મોલ્લા બોલે સંભળાય ને. નેચરલ બ્યુટી છે અમારે ગીરની આ બધી. રેક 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 હજી ગોય તમે લે હર વેણ છે ભાઈ, પેહું નહીં છે. હવે મારું નકરા ક્યાંય નીકળે હો, ગોતવામાં ગોતવામાં ક્યાંય નીકળે જાય. આમાં તે શું કહેવાય, ક્યાં જાય અને ભૂલાઈ જ ગયું કે ભેહું ભેહું હજી વાહે છે આમ ગાળામાં. અને આ બેનું બધું મોર થઈને વહી આવ્યું છે ભૂલી ભૂલીને. જઈ પેલા ખોવાઈ જાય ને પછી રગે રગ, જો રગે એ એક વાત સારી કહેવાય, કેમ કે આપણને ખબર પડી જાય ભે વાહે રહી ગયા, આડાવળે છે. અમુક તો રગે નહીં, એના ડખા થાય થોડાક ગોતવામાં ને કારક સિંહ મારણ કરી નાખે આમાં. બાકી તો વાંધો ન આવે રગતી હોય તો. એ એલા પાડીઓને ખબર નથી પડતી, તને ખબર નથી પડતી, એવડી મોટી છે પણ થોડી જાય એની હારે. કેવું આપણને મોટા ખીજાય ને તો એ કે કાંડ કરી નાખ્યો હોય ને એ તો એ કે છોકરું છે, તને ખબર ન પડે, એવડો મોટો થયો તોય. હું બે ને કીધા એવડી મોટી છે તને ખબર ન પડે યાર. તે પોગાડી દીધું છે બધું ઠેકાણે હો પાણીએ. પાણી સિવાય ખોટું યાર, આ દાબીને પાણી પીયા ખાધું ઘણું ખરું. ગઈકાલની રજા બાદ આજે એણે બબાટી બોલાવી દીધી. કા દડકી હોય, દડકી સિવાય નો મેળ આવે ભાઈ. જો દળ ઘટક તો વાય છે બધું યાર. આ થોડુંક અહીંયા આવી એવું છે એકલું એકલું, અને હવે વધતો જરાક મસ્તી કરી નાખત પણ ન આવ્યો. સારી વાત કહેવાય, ખરાબ વાત નથી. ભલે દડકી હવે પાણીમાં બેહવાનું હોય તો બેસી જાવ, પછી કે નહીં કીધું નહોતું. દડકીને અમારે ખોટું બહુ લાગી જાય, પાણીમાં ઊભી કરીએ એટલે આમ કાળોંઠી જાય. એક તો કાળિયું છે ને પાછું કાળોંઠે એટલે હાવ કાળિયું થઈ જાય. એટલે આપણે કાળોંઠવા નથી દેવી, એ કે એમ જ આપણે કરવું યાર, પછી આપણે ખોટું એને ખોટું ન લાગે ને. વાહ ભાઈ વાહ, આવા દ્રશ્યો આપણી ચેનલ પર હંમેશા આવતા રહેશે, તો એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખજો. હલો હમણાં ખાવા પીવાનું ઓલ સેટ કરીએ બધું. મારી બોલી તો સમજાય છે ને, હાવ દેશીમાં જ નથી બોલી નાખતો ને પછી કહેજો યાર, સમજાતું ન સમજાતું હોય તો કહેજો, સમજાય તોય કહેજો યાર. કહેવામાં આપણું શું થાય છે કાં તડકી દડકી નહીં ભાઈ, આમનામાં ભૂરી છે, ભૂરી બેન. હે ખાબકવા મળી ગયું હો પાણીમાં. હવે આપણે પણ પગને પવિત્ર કરી નાખીએ ગીરના પાણીથી. વાહ ભાઈ વાહ, જાય તો યાર ખતરનાક નીંદર કરી નાખી છે આપણે. એક કલાક હતું આ જોયતરા કાઢી નાખ્યા, વાગી ગયા છે અઢી. ખાડો બાડો ને ઊભો કરી નાખી. હવે પાણીમાં બેઠું તું યાર ખિયારનું. વાહ આ બધું આમાં છે. ચાલો તો ફટાફટ નીકળીએ, આપણે બધું પેકિંગ બેકિંગ કરી લઈએ. બાટલા બાટલા બધું આ તે બધું અહીંયા પડ્યું છે હજી. જોજો ઠામડા બામડા ને શું કહેવાય ભાત ગણું ને બધું. ચાલો ફટાફટ તૈયાર થઈ જઈને પછી ખાડુને ઊભું કરીને પાછા ચરવા વૈયા જઈએ. માહોલ આજ એવો ને એવો જ રહ્યો આખો દી, કઈ કેવું ન પડે એમાં. આ કાળિયો મેં થઈ ગયો પાણીમાં, બે બેન પાછ્યો મેલ થવાઈ ગયો કા. હાલો નીકળ્યો પાછા સરવા હાટું.
હા હા, મજો આવી ગયો. હી હલો, એ ઉપયોગ થઈ જાવ હવે, ચરવા મળીએ પાછા. ચાલો, ભૂખ નથી લાગી ગઈ પાછી? હાર લે ઊભી થા તડકી ડોન. ચાલો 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 ચાલો, ફટાફટ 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 ચડી જાઓ. ફોકસ કેમ નથી કરતો યાર? હા, હજી નાખ્યું, ઝૂમ થઈ ગયું વધારે. હા, હવે થઈ ગયું. લ્યો હાર મિત્રો યાર, આમ નામ વાગી જશે છ હો. તમે કહેશો યાર ઘડીકમાં છ વાગી ગયા? વાગી જાય એટલે ભાઈ, આપણું થોડું હાલે એમાં. વિચારોમાં ખોવાઈ જાય ને પછી કેટલા વાગી જાય કઈ ખબર ન રહે યાર. આમાં વિચારોમાં કાબુ નથી રહેતું. આમ અવનવા વિચારો આવ્યા કરે ગીરમાં બેઠા બેઠા હો. એટલે મેં કીધું યાર વિડીયોનું કામ કરતો રહી ગયું. મેં કીધું વિચારવામાં ને વિચારવામાં, તો મેં કીધું ચાલુ કરી દઈ પાછું. ખાટું બાટું ધરાયેલું છે હવે આમ તો. આજ તો ગઈકાલે પૂરો ખાધો હતો એટલે. બાકી આપણી હિન્દી Vlog ચેનલ તમે જોઈ જોજો, સારા Vlog બનાવી છે હમણાં. સાચી વાત, બહુ મસ્ત બનાવી છે. એટલે આટો મારજો, સરસ મજાની ટ્રાય કરું છું એકદમ હિન્દી બોલવાની, ચકાસ હિન્દી એકદમ ફાડી નાખે એવી હિન્દી. બાકી ખાટું તો અહીંથી અમને આયેલું આવે છે. વાહ, કેમ બ્રાઇટનેસ એટલી બધી વધારે લાગે મને? હા ના, એટલે ભાઈ વરાપ થઈ ગઈ ને. હા, એટલે છે ને વરાપ તો હોય અમારે વરાપ થઈ ગઈ, વાદળો અને તડકો ને કેમ ફોકસ ફોન ને તે કંઈક થઈ ગયું લાગે કે કોણ ઘટે છે. અને આ યાર હમણાં કંઈક તાવના ને બાવના વાહ છે, બહુ માનતા બહુ પડે યાર નાના નાના છોકરાઓને, મોટા મોટા જવાનડાઓ. તો ધ્યાન રાખો થોડુંક ખાવા પીવાનું. ના તૈયાર ખાવા પીવાનું આ આમ તો બહુ મહત્વ હોય. આ શ્રાવણ મહિનો હાલે છે, આમાં વ્રતનો એક બીજો પણ એ અર્થ એ છે કે આપણે જે ફરાળ ને દિવસો ને રહી, એનો મતલબ એ કે હલકો ખોરાક ખાવામાં આવે તો એ પેટમાં જાય તો એનાથી કોઈ શરીરમાં શું કહેવાય એવા રક્ત પિત્ત ને એવું કંઈક આવે ને એ બધું થાય નહીં હાટું યાર. આ બધા દિવસો રહેવાના આવે ને ફરાળ કરવાનું આવે તો શક્ય હોય તો આ બધાને ફરાળ કરવું, હલકો ખોરાક ખાવો. હલકો એટલે ઓલો હલકો નહીં, આમાં પચવામાં જે હલકો હોય એ ખાવો. ઓલો હલકો એટલે કયો હલકો તમને ખબર છે ને? ખબર જ હોય ને હલકો એટલે. એટલે એવું બધું ખાવું આ મહિનામાં ચોમાસા દરમિયાન થોડુંક પચવામાં તકલીફો થતી હોય એ આટલું આ ભગવાને ત્યાં બધું આખું આપણે આ સેટ કરેલું છે, કયા મહિનામાં કેવું વ્રતો રાખવા, આ બધું ભગવાનના દિવસો બધું આખું આમ ફિક્સ છે. એટલે આ ગોઠવેલા હોય દિવસોને, એટલે ખાવામાં ધ્યાન રાખવું. બાકી તમે બધા હોશિયારો છો યાર, તમને શું કહેવું પડે? દ્રશ્યો એવા બધા છે ને, હું યાર મારું કેમેરા આમ ધ્યાન દેવાનું આમ મન નથી થતું. એવો મધ મીઠો અને મસ્તીનો માહોલ છે.
ઇન્સ્ટાગ્રામમાં આપણી ત્રણ આઈડી છે, ત્રણેયમાં આટો મારજો. એક અજય આહિર છે, એક Ajju Ahir છે અને એક Ajju Explorer છે. બધાની લિંક ત્રણેયની Description માં આપેલી છે. યુટ્યુબ ચેનલ આપણી ત્રણે છે. એક તમે જે Vlog જોવો છો એ એક હિન્દી Vlog ચેનલ અને એક કોમેડી Vlog ચેનલ છે. કોમેડી ભલામણ કોમેડી કરવાની જ હોય ને, અને હજી આપણે બહુ આગળ જવાનું છે, હંમેશા કહેતો આવ્યો હોય એમ તો એ બધું આટો મારજો, સબસ્ક્રાઈબ ફોલો આ તો બધું કરતા આવજો. બાકી બપોરનું પાણી નથી પીધું આજ. બપોરનું છ વાગ્યા થોડુંક આમ થૂક ઓલું થવા મળ્યું છે, આમ શું કહેવાય, નબળું પડવા મળ્યું છે. ફટાફટ હવે ઘેરે પગીને પહેલાં તો પાણી પી, ઓલું જે પાણી હતું એ પીવા લાયક હતું નહીં યાર, એટલે ન પીધું. બાટલો ભર્યો તો પણ એ બધું ઢોળી નાખ્યો છે. પાણી બાણી પીતા રહ્યો તમે, બાકી તમારે શું વાંધો છે યાર. બાકી દ્રશ્યો તમને દેખાડી દો. હવે વાતો આપણી વધી ગઈ છે. ખૂબ સરસ. જો આમાં હું તમને ગીત લગાડીને પછી દેખાડો. હાલો. વાહ યાર વાહ, ખરેખર યાર તડકો આવે ને આમ એવું આમ કલરફુલ બનાવી દે ને વાતાવરણ, આપણે એમ થાય કે વાહ યાર આ જ જોવું છે. મોલ્લો કળા પૂરે છે પણ આપણા ફોનમાં નહીં દેખાય, નરી આંખે માંડ માંડ દેખાય છે તો ફોનમાં તો ન જ દેખાય. વાહ ભાઈ વાહ, આવું બધું જોવાય તો ભાઈ નસીબમાં હોય તો જોવા મળે, નકર તો ક્યાંય ભરાઈને બેઠા હોય સીટીયુમાં. એવી અમારે શાંતિ છે. અરે પણ યાર શું વાત કરો તમે, એમ દી હાથમાં તો જાય છે એમ તો વધારે દ્રશ્યો જામતા જાય છે. અને આપણે ભાઈ પહાડ જ ગોઠે યાર, ડુંગરાઓ મતલબમાં આપણે આવનારા સમયમાં ડુંગરાઓમાં જ આટા મારવાના છે, પણ થોડીક વાર લાગે ને યાર, સમય લાગે અમુક વસ્તુ કરતા. ક્યાં સુધી આપણે આ ડુંગરા જુઓ, એક એક ડુંગરો આખો ફોળી નાખવા છે બધા, એવું બધું આપણે કરવાનું છે, પણ વાર લાગશે થોડીક. મુકામ તક પૂછને કે લીએ જો મહેનત લગેગી વો કર રહે અભી હમ. એ મોલ્લો હું બતાવું તમને ક્યાં હતો, જોવાની ટ્રાય કરજો ફૂલ ક્વોલિટીમાં. આ અહીંયા ઝીરો નહીં દેખાય, એમાં રહેવા જો નથી આપણે દેખાડવું. અરે પણ અરે જાય ઉપડ્યું હો ખાટું. લાલ તારે તો વાટે છે યાર. અરે ખાડો ઉપડ્યો હો ભાઈ. પછી ફાઇનલી ઘેરે આજ કેમ દી ગયો કઈ ખબર જ ન પડી. સાડા છ થઈ ગયા. હાલો હાલો, હા ને હા ભાઈ ભાઈ હાલો નીકળી જાય ફટાફટ ઘેરે. આજ દિવસ હતા સાડા છ થયા તો આજ તડકો તડકો હું વરાપ થઈ ગઈ ને એટલે નજારા સારા આવે છે, બાકી તો અત્યારે અંધારા જેવું થઈ ગયું હોય. એની હાલો નીકળી. સારું હાલો મિત્રો યાર વિડીયો કરી દઈએ પૂરો.
પક્ષીડું કંઈક બોલે છે, હું બોલે છે એ તો કઈ ખબર ન પડતી. સબસ્ક્રાઇબ કરી નાખો એમ કે છે એ. સબસ્ક્રાઇબ તમે કરી નાખજો ને વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવી હોય કે ન આવી હોય, લગભગ તો નહીં આવી હોય, પણ કાલે મજા આવે એવું કંઈક કરશું. હાલો ને બાકી મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.